પોરબંદરમાં હેરિટેજ બિલ્ડીંગના રેસ્ટોરેશન કામમાં લોલમલોર જેવી સ્થિતિ હેરિટેજની વસ્તુની જગ્યાએ લેટેસ્ટ અને હલકી ગુણવત્તાવાળો માલ વપરાઈ રહ્યો છે પોરબંદરમાં આવેલ આરજીટી કોલેજ હેરિટેજ બિલ્ડિંગ ધરાવે છે રૂપિયાના ખર્ચે માં હાથ ધરાયેલા આ કામગીરીમાં પ્રથમ ફેઝમાં આશરે આઠ કરોડના ખર્ચે કામગીરી થઈ છે એજન્સીએ પ્રથમ ફેઝની કામગીરી પૂર્ણ જાહેર કરી દીધી છે અને હાલ અંદાજે સત્તર કરોડના ખર્ચે બીજા ફેઝની કામગીરી હાથ ધરાઈ રહી છે સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરાઈ રહ્યા છે પરંતુ જે મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે તેને જોતા મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનું જણાઈ આવે છે આરજી કોલેજના આચાર્ય દ્વારા પણ કામગીરી સામે સવાલો ઉઠાવાયો છે

પોરબંદરની આરજીટી કોલેજનું રિસ્ટોરેશનની કામગીરી આરજીટી કોલેજ ચર્ચરિત બનતા મુંબઈની સવાણી હેરિટેજ કંપનીને રૂપિયા પચ્ચીસ કરોડના ખર્ચે બે ફેઝમાં આ કામગીરી સરકાર સર્વશિક્ષા અભિયાન હેઠળ કરાવી રહી છે પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ સર્વશિક્ષા અભિયાન કે જેની હેઠળ આ કામગીરી થઈ રહી છે તેવા પોરબંદરના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સહિત સ્થાનિક અધિકારીઓને શું કામગીરી એજન્સીએ કરવાની છે તેની જાણ નથી તો એજન્સીને પણ તેની રીતે લોલમ લોલ તેને યોગ્ય લાગે તે રીતે લોટ પાણીને લાકડા કામ કરીને સરકારના પૈસાનો વેડફાટ કરી રહી છે આ એજન્સી અંદાજે આઠ કરોડના ખર્ચે પ્રથમ ફેઝ પૂર્ણ કરી દીધું છે એજન્સીએ જે રીતે આ હેરિટેજ બિલ્ડિંગમાં લોલમ લોલ કામગીરી કરી છે તેના કારણે બિલ્ડિંગના પ્રથમ ફેઝની કામગીરી પૂર્ણ થઈ છે કે નહીં તેના વિવાદ વચ્ચે આટલા સમયમાં જ કોઈ કોઈ જગ્યાએ બિલ્ડિંગની દિવાલોમાં તિરાડો દેખાઈ રહી છે અને મોટા કાળા ધબ્બાઓ જોવા મળી રહ્યા છે લાઇટો જે ફિટ કરવાની આવે તેની સાંકળો બ્લાસને બદલે લોખંડની નાખી હોવાથી કટાઈ ગઈ છે કોઈ કોઈપણ એંગલથી હેરિટેજ ન લાગે તેવા સામાન્ય સ્વિચ બોર્ડ લગાવી લોલમ લોલની કામગીરી કરી છે અહીં સૌથી મોટો સવાલ એ છે કે દરિયાની એકદમ નજીક આવેલા બિલ્ડિંગની સામે એક ઔદ્યોગિક ફેક્ટરી તથા દરિયો નજીક હોવાથી ખારાશ લાગે તે સ્વાભાવિક વાત છે આમ છતાં કાટ ન લાગે તેવી વસ્તુના બદલે જે રીતે લોખંડની વસ્તુઓનો ઉપયોગ કરાય છે તથા દિવાલોમાં પણ કાળા ધબ્બા ન થાય તે માટે જરૂરી વસ્તુઓનો ઉપયોગ કર્યાના પણ અભાવ વર્તાય છે જેથી આજે આટલા સમયમાં જ પ્રથમ ફેઝ અને બીજા ફેઝનું જે કામ ચાલી રહ્યું છે તે સમયે જ કાળા ધબ્બાઓ કામગીરી સામે પણ કાળા દાગ લગાવ્યા છે

કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે આટલી લોલમ લોલ અનેક સવાલો ઉભા કરે છે મુંબઈની સવાણી હેરિટેજ કન્ઝર્વેશન પ્રાઇવેટ લિમિટેડ કંપની જે રીતે હાલમાં આડેધડ કામગીરી કરી રહી છે તેની સામે આ કામગીરી માટે નિમાયેલા કન્સલ્ટન્ટ સહિતની ગેરહાજરીથી અનેક સવાલો ઉઠી રહ્યા છે સ્થાનિક લેવલે સર્વ શિક્ષા અભિયાનના જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સહિત ઇજનેરોને પણ આ અંગે આ કામગીરી કરતી કંપની સહિત કન્સલ્ટન્ટ યોગ્ય જાણકારી નથી આપી રહ્યા

નોટિસો છતાં એજન્સી તરફથી કોઈ જાણકારી આપવામાં આવી નથી તેમ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરે જણાવ્યું હતું ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે કોઈ પણ ધણી ગોડી વગર આડેધડ આ રેસ્ટોરેશનની કામગીરીને યોગ્ય તપાસ થાય તેનું મોનિટરિંગ થાય તે જરૂરી છે કારણ કે કામગીરી ઉપર દેખરેખ હશે તો જ કામગીરી સારી રીતે થશે દેખરેખના અભાવના કારણે અત્યાર સુધી થયેલ કામગીરીમાં આજીવટ જોવા નથી મળી રહી આ જે વસ્તુ રિસ્ટોરેશનનું કામ જે થઈ રહ્યું છે એની અંદર અમારી પાસે શું માહિતી મળી હતી ને એ પ્રમાણે કંઈક કાળા ડબ્બા જે છે કાં તો એની જે લાઇટની વસ્તુ છે ને એ બધી વસ્તુઓ મળી એના આધારે અમે જુદી જુદી બાબતો માટે વડી કચેરીએ પણ લેટર લખ્યું છે અને આ જે એજન્સી છે રામ સવાણી અને આનંદ ટાટુને કંપનીને આ બધું મોનિટરિંગ સોંપ્યું છે અને અમે લેટરો લખ્યા છે એ પ્રમાણે અમે જે કામગીરી છે એ પ્રમાણે અમારે અત્યારે ચાલી રહી છે અત્યાર સુધી અમે લગભગ સાત થી આઠ જેટલા લેટરો લખ્યા છે અને જુદી જુદી કામગીરી માની લો જે છે કામગીરીઓનો અનુસંધાને અમે એને લેટર લખ્યા છે અને જે કઈ વસ્તુ છે પૂરતા કરવા માટે અમને અમે જણાવ્યું છે હા એક વખત મને મળવા આવ્યા હતા તારીખ તો અત્યારે મને યાદ નથી પણ એક વખત મળવા આવ્યા હતા ત્યારે મેં એમને કહ્યું હતું કે તમારી પાસે જે કઈ સરકાર શ્રી આપ્યું છે એનો ઓફિશિયલ ડેટા જે છે ડોક્યુમેન્ટ કે કયા પ્રકારની કામગીરી થઈ રહી છે અથવા તો કયા પ્રકારની કામગીરી થવાની છે ફેઝ વન માં કયા પ્રકારની કામગીરી તમને સોંપવામાં આવી હતી અને ફેઝ ટુ ની અંદર કયા પ્રકારની કામગીરી સોંપવામાં આવી છે એનો તમે અમને ડેટા આપો તો અમને પણ મોનિટરિંગમાં ખબર પડી જશે એટલે એ પ્રમાણે અમે એમની પાસે ડેટા ડેટા છે છે અત્યારે હજુ જે જે અથવા તો અમારી કરવાની છે મિટિંગ પ્રમાણે હજુ અમારી પાસે ડેટા આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું હજુ ડેટા મારી પાસે નથી આવશે તો હું સો ટકા આપને જણાવીશ ડેટા એટલે આમાં કેવું થયું છે કે જે ટેન્ડરિંગ પ્રક્રિયા છે ટેન્ડરિંગ પ્રક્રિયા ત્યાંથી ના આવે છે એટલે કામગીરી જે થાય છે એનું મોનિટરિંગ છે આનું ટાતુને સોંપેલું છે એટલે આ હિસ્ટોરિકલ જે વસ્તુ છે રામ રામસવાણી કંપનીને સોંપ્યું છે અને એનું મોનિટરિંગ છે બધું આનંદ ટાટું કરે છે એટલે એ વસ્તુ અમે આખો ડેટા મંગાવ્યો છે અમારા ચીફ એન્જિનિયર જે છે જેને આપણે રાજ્યના કહેવાય એમની સાથે પણ અમારી મિટિંગ થઈ છે અને એ લોકોની સાથે આનંદ ટાટુને પણ બોલાવીશું અને રામ સવાણીને પણ બોલાવીશું કે જે કંઈ વસ્તુ છે એમને બતાવો કે અમારે શું મોનિટરિંગ કરવાનું છે અમારે શું દેખરેખ રાખવાની છે એ પ્રમાણે અમારી મિટિંગ થવાની છે ટૂંકાદારામાં અમારી પાસે માહિતી કેવી છે કે થોડી ઘણી છે પણ પ્રોપર માહિતી માની લો સરકારશ્રી એમને શું કામગીરી સોંપી છે અથવા અત્યારે શું કરી રહ્યા છે તો એને પ્રોપર માહિતી હોય તમે એને જોઈ શકે આ વસ્તુ છે કે નથી દાખલા તરીકે આપ અત્યારે મને જે વિડીયો બતાવતા હતા કે ભાઈ હેરિટેજ જગ્યાએ આ સ્વિચો આવી નાખી છે જે કામ છે તેને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરને એનું ઇન્સ્પેક્શન કરવાનું હોય છે તો એ બધી વસ્તુ અમારી પાસે આવે પછી અમે એમને કહી શકીએ કે ખરેખર શું થયું છે શું નથી થયું કારણ કે આખું કામગીરી જે છે સ્ટેટ કક્ષાની અને સાથે સાથે વાત કરીએ

ફરિયાદ એટલે જો બે મારી પાસે આવ્યા હતા એ રીતે અમારી પાસે જે કઈ વસ્તુ છે હાલ એવી તો કોઈ મળી નથી પણ એમ કે છે કે આ કારું થઈ ગયું છે આ થઈ ગયું છે તો અમે રિપોર્ટ જે છે એ રિપોર્ટ અમે વડી કચેરીએ મોકલી આપેલું છે રાઈટ બેઝિકલી છે રામબા જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પોરબંદર જે એક ગ્રેજ્યુએટ ટીચર્સ સાથે એનું કોમ્બિનેશન થઈ ગયું છે અને બે હાજર ને વીસ થી આની કામગીરી શરૂ છે પ્રથમ ફેઝ ની અંદર ટોટલ ગ્રાન્ટ જે આઠક કરોડ જે આવી હતી એમનો ઉપયોગ થઈ ગયો છે અને બીજા ફેઝ ની અંદર સરકાર શ્રીએ જે અઢાર કરોડ જેવી આમની રકમ મંજૂર કરેલી છે અને તમે જે વાત કરી કે ભાઈ કાળા ધબ્બા બિલ્ડિંગમાં પડી ગયા છે સ્વીચ બોર્ડ કદાચ કદાચ એમની જે બિલ્ડિંગ અનુરૂપ ન હોય એવા છે આવી બધી રજૂઆતો અમે અવારનવાર કરેલી છે બેઝિકલી એક પ્રાચાર્ય તરીકે પ્રિન્સિપાલ તરીકે રામબા ગ્રેજ્યુએટ ટીચર્સ કોલેજના અમારામાં આ કબજો હોય તો અમે એમને અમારી કક્ષાએથી અમારી જે ચેનલ છે એમને રજૂઆત કરી શકીએ છીએ એટલે એ જે તે એજન્સીના અંતર્ગત જે કામગીરી કરે છે એમને જાણ કરવામાં આવે છે એટલે કે જે આ સમાણી ગ્રુપ ઓફ કંપનીઝ કામ કરી રહી છે બેઝિકલી આ કામ છે એ રાજ્ય કક્ષાની અમારી એસએસસી ની જે સંસ્થા છે એ નિભાવી રહી છે અને સ્ટેટ લેવલની એસએસસી કચેરીની અંદરમાં જિલ્લા કક્ષાની એસએસસી ની કચેરી જે છે એનું મોનિટરિંગ કરે છે એટલે અવારનવાર અમે ડીપીસી સાથે ડીપી સાથે આ બાબતમાં સતત કોન્ટેક્ટમાં હોય છીએ અને દરરોજ મારો ડેલી ત્યાં હું એક આટો મારતો હોઉં છું તો જેટલું જેટલું ધ્યાનમાં આવે છે એટલું અમે એને મૌખિક તો કહીએ છીએ સાથે સાથે દર વીકમાં એક પત્ર અહીંથી ડાઈટ અમે જે તે સનંદ્ર અધિકારી છે જાણ કરીએ છીએ કે કામ આ કક્ષાનું થઈ રહ્યું છે આ થઈ રહ્યું છે એટલું થઈ રહ્યું છે જી એમના ડિસ્ટ્રિક્ટ કક્ષાના એન્જિનિયર છે એ હોય છે એ જયારે અવારનવાર આવે છે પણ બેઝિકલી અમે તો એવી પણ રજૂઆતો કરી છે કે જો એટલું બધું મોટું કામ થઈ રહ્યું છે તો સતત કોન્સ્ટન્ટ એક એન્જિનિયર અમની પર હાજર રહે સાથે સાથે એજન્સીના પણ એન્જિનિયર એ એન્જિનિયર અને સરકાર દ્વારા એસેસ ના એન્જિનિયર સતત હાજર રહે તો જ્યારે કામ થાય ત્યારે સલાહ સૂચન સજેશન હોય તો એ આપી શકાય અને નિવારી શકાય પણ એકવાર કામ થઈ ગયા પછી એને કેવી રીતે ખોલવું કઈ રીતે આ સજેશન સ્વીકારશે એ પણ પ્રશ્નો છે એટલે અવારનવાર અમારી કક્ષાએથી ખૂબ સહજતાથી રજૂઆતો થાય છે

આ બધી વસ્તુ પાણીની વ્યવસ્થા બહુ ત્યારે જ અમે સંભાળશું અને જે તે સમયે સંભાળશું ત્યારે સ્ટેટ લેવલના એન્જિનિયર એજન્સીના એન્જિનિયર અહીંયા લોકલ એન્જિનિયર અને સંસ્થાવતી પણ એક એન્જિનિયર આ ચારે મિત્રોનો સમયમાં કરીને સંકલન કરી અને આ બિલ્ડિંગ અમે જ્યારે લેશું ત્યારે સમજી ખાસ આ બિલ્ડિંગની અંદર હેરીટેજ બિલ્ડિંગ બનાવવાની હતી એની અંદર ઇલેક્ટિકના જે વાયરિંગ છે સ્વિચબોર્ડ છે લાઇટ છે પંખા છે એ નવી પેટર્ન નાખવામાં આવે છે કોઈ પણ પ્રકારના હેરિટેજ લુકમાં નથી એમાં બેસીકલી બે વસ્તુ થઈ છે કે એક તો હેરિટેજ લુક રાખવાની વાત તમારી સાચી છે કારણ કે કંપની જે છે એ હેરિટેજ લુક માટે પણ જયારે આ શૈક્ષણિક સંસ્થાને સંદર્ભમાં કામ કરવાનું છે તો કદાચ એને એ કોમ્બિનેશન કર્યું છે એન્જિનિયર સાથે અથવા તો લાગતા વગતા સત્તાધીશ મિત્રો સાથે અને કદાચ એને સ્વીચ નાખ્યું હોય પણ છતાં અમે એનું ધ્યાન દોર્યું છે કે ભાઈ આ બિલ્ડિંગનો જો હેરિટેજ લુક છે તો તમામ આમાં કોઈ પણ આઇટમ્સ આપવામાં આવે એ તમારા માં હોય એ પ્રમાણે જ નાખવાનું

અને સામેની સાઈડ થી જે કંપની છે એમાં સોડા ઉડે છે એના કારણે તમને ધાબા અને પેલા લાગે છે કાળા તો આ ત્રણ પ્રકારના બરાબર પોલ્યુશન તો હતા જ અને છે જ અને કંપની એમથી એજન્સી એમથી વાકે છે એટલે એમને જયારે આ કામ મેળવ્યું છે ત્યારે નક્કી કર્યું હતું કે અમારે આ ત્રણ પ્રકારના પોલ્યુશન ને કરીને અને ઓલ વેધર પ્રૂફ બિલ્ડિંગ બનાવવાનું છે એટલે એ પણ અમારે રજૂઆત છે કે ભાઈ હજી પહેલો ફેઝ ના કામગીરી માટે પણ અમારે તમને અવારનવાર કહેવું પડે છે બરાબર તો હજી પહેલો phase તમે પૂરો કર્યો બીજો ફેઝ શરૂ છે ત્યાં સુધીમાં જો building ની આવી સ્થિતિ થઈ ગઈ હોય તો આને પુનઃ ફરીથી વ્યવસ્થિત કરી લેવાની વારી છે રાઈટ રાઈટ બેઝિકલી ઓગણીસો ત્રણ માં બિલ્ડિંગ બનેલું છે રામબાના ગાયજામાં મળેલું બિલ્ડિંગ છે અને હવા હવામહેલ દરિયામહેલ અને ખાસ કરીને નટરસિંહજીએ પોરબંદરની પ્રજાને શિક્ષણના હેતુ માટે એક કૌરવ પ્રિન્સિપાલે માંગ્યો તો અને આપું બિલ્ડિંગ આપ્યું એવી વાતો છે અને ખરેખર ઓગણીસો થી અહીંયા કોલેજ ચાલે છે ઓગણીસો ને સાહીઠમાં ગુજરાત મુંબઈ થી અલગ પડ્યું પણ આ ઓગણીસો પંચાવન ની આ કોલેજ છે અને આ બિલ્ડિંગ ની જાણવી માટેનો જે આપનો પ્રશ્ન છે તો અમને હેરિટેજ લુક યથાર્થ આપવા માટે આની ટ્રીટમેન્ટ અલગ છે જે આપણે સામાન્ય બિલ્ડિંગ ને ટ્રીટમેન્ટ આપીએ છીએ એવી ટ્રીટમેન્ટ નથી એટલે આનું દર વર્ષે મેન્ટેનન્સનું પણ એક વિશિષ્ટ બજેટ બનાવવું પડશે જેથી કરીને તમે જે અત્યારે યથાવત સ્વરૂપમાં સરસ મજાનો મેલ જોઈ રહ્યા છો જે તમારી રજૂઆત છે જે વાત આપણે તમે જોઈએ છે એ સુધારા સાથે જયારે આપણે પ્રથમ સ્વરૂપમાં જયારે બિલ્ડિંગ જોશું એ બિલ્ડિંગને વર્ષો સુધી યથાવત રાખવા માટે દર વર્ષે આનો મેન્ટેનન્સ વિશિષ્ટ રીતે કરવો પડશે તમે માનો છો કે આ બિલ્ડિંગ હેરિટેજ ની જાળવણી જે હોય પણ અમે રજુઆત કરીએ છીએ જોયું મેં તો હું વાર નું છું ત્યારે એજન્સી નું અને જે તે સત્તાધીશ મિત્રોને એવું કહેવાનું હોય છે કે ભાઈ અહીંયા એટમોસ્ફિયર એવું છે એટલે વારંવાર આ બધું થાય છે પણ અમે ટેક કરીએ છીએ એની કાળજી લઈએ

આપણી એને ન જાય એના માટે સંયુક્ત પ્રયત્ન છે કે વાર તહેવારે આપણે એને ધ્યાન દોરીએ છીએ કે ભાઈ તમે જે કામગીરી થઈ છે પ્રથમ ફેઝ પૂરો થઈ ગયો છે તો મેન્ટેનન્સ કાર્ય પણ પૂરો થઈ ગયો છે તો આવું કેમ થઈ ગયું છે એ પણ લેખિત સ્વરૂપમાં આપણે એને રજૂઆત કરેલી છે અને મારી રજૂઆત જે પ્રાચાર્ય તરીકે અહીંયા અમે ડીપીસી ને આપીએ છીએ અને મારી રજૂઆતના આધારે ડીપીસીસીએ પણ સ્ટેટ લેવલ સુધી પણ રજૂઆતો કરેલી છે રાઈટ અત્યારે તો મેન્ટેનન્સ એજન્સી કરી રહી છે કારણ કે એનો બીજો ફેઝ શરૂ છે બીજા આપણે વાત એ કરી છે કે પોરબંદર ની પ્રજા શિક્ષણના હેતુ માટે આ જમીન એકર ની સાથે છો તો સિંગલ વે થી રસ્તો છે રસ્તો ખૂબ જર્જરીત છે પણ એ ટુ વે થી રસ્તો બનશે એક ભવ્યથી ભવ્ય કહી શકાય એવો આખો રસ્તો એનો ગેટ બનશે એટલે આઈ થિંક મારા ખ્યાલમાં હજી પચાસ ટકા સુધીની કામગીરી પહોંચેલી છે પચાસ ટકા ની કામગીરી બાકી હોય રાઈટ આ બેઝિકલી આ જે હેરિટેજ બિલ્ડિંગ માટે જે પ્રમાણિત થયેલી એજન્સી છે અને ભારત વર્ષમાં ખૂબ મોટું કામ કરે છે સમાણી ગ્રુપ ઓફ કંપની એજન્સી કામ કરે છે અને એમના રેફરેન્સ જોયા છે આખા ભારતમાં તો એને હોટેલ તાજ છે કાળા પાણીની જેલ છે આ બધું મોટું મોટું કામ કરેલું છે એટલે અહીંયા અમારી પણ એની રજૂઆત હોય છે પણ જે મને ટોક ટેબલ થી જ્યારે એમને એમ કેવું હતું કે સાહેબ એનું એટમોસ્ફિયર એટલું બધું ટોફ છે ને

એનો રાજમેલ લાખો પોરબંદરની પ્રજાને સોંપેલો હતો કે એમાં એ શિક્ષણ ભણે અને આપણા પોરબંદરની પ્રજા છે એ આગળ વધે પછી કેટલાક વર્ષોથી એ બિસ્તર હાલાતમાં અને પૂટલપુટળી થઈ થવાથી પછી એના ઉપરથી અમે આખું આ મુનીમ સ્ટાર્ટ કર્યું કે એનું રિએશન કરીએ ને સરકાર પાસે એની ગ્રાન્ટ પાસ કરાવી ને કામ ફર્સ્ટ વન ને ફર્સ્ટ ટુનું કામ ચાલુ કરાવે હવે ફર્સ્ટનું કમ્પ્લીટ થઈ ગયું હતું ને બીજું સ્ટાર્ટ થવાનું હતું તો હવે અત્યારે જે ફર્સ્ટ કામ કરેલું છે એમાં તમે અત્યારે જોઈ શકીએ આપણે કે તેમાં જે કામ કરેલું છે એમાં ક્યાંક કોપડા પડી ગયા જે સેવાનો ભાગ છે જે હેરિટેજ ઉપર કામ કરેલું એમાં કોઈ પણ જાતની આવું વાતાવરણને અનુકૂળ પડતું નથી છતાં પણ જો એવું થયું છે તો કેવું કામ કર્યું છે એ આપણે જોઈ શકીએ એમાં તો આપણે સરકાર સાહેબને એ આપણે એ વિનંતી કરીએ કે એ યોગ્ય જે ગ્રાન્ટ છે યોગ્ય વપરાય એમાં સારી ગુણવત્તાવાળી વસ્તુ વપરાય ને ખાસ કરીને અત્યારે બીજી જે ફર્સ્ટનું કામ ચાલુ છે એમાં આપણે જોઈ શકીએ કે એમાં લાઇટિંગનું જે વાયરિંગનું જે કોઈ પણ બીજી વસ્તુ જે તો એ નીચી ગુણવત્તાવાળી વસ્તુનો ઉપયોગ કરે છે અત્યારે તો એ એવું ન કરવું જોઈએ કારણ કે અત્યારે એનો જે ગ્રાન્ટ પાસ થઈ જાય તો વ્યવસ્થિત વપરાય એવી ખાસ કરીને સરકારશ્રીને મારી અપીલ છે ખાસ કરીને જે હેરિટેજ જે વસ્તુ વપરાય છે જે મટીરીયલ હોવું જોઈએ એ કેવો એ હેરિટેજ જે ઉપયોગ થતું એ જ પ્રકારનું એમાં વાપરવું છે કે કારણ કે આટલા વર્ષોથી જો આપણે રાજા સાહેબના વખતમાં જે નાખેલું હોય એટલા વર્ષ ટકી રહ્યું હતું તો અત્યારે જો આવી ગુણવત્તા નીચેવાળી એમાં વાપરવામાં આવે તો એ ચારથી પાંચ વર્ષ સુધીમાં પણ એ ચાલી શકવાનું નથી જે નબળું કામ થાય છે એને લઈને તમે શું કોઈને રજૂઆત કરી શકે હા અમે સરકાર શ્રીની રજૂઆત કરી છે અહીંના આપણા જે કોઈ અધિકારી છે એને પણ અમે જાણ કરેલી છે છતાં પણ કોઈ પણ જાતનો કાંઈ પ્રતિસાદ અમને મળ્યો નથી એમાં હેરિટેજને બદલે અત્યારે ખાસ કરીને તો જોઈએ તો ઇલેક્ટ્રિકનું અત્યારે થોડું ઘણું કામ ચાલુ છે તો એમાં નીચી ગુણવત્તાવાળી સ્વિચ બોર્ડ છે લાઇટિંગના બોર્ડ છે લાઇટિંગના પ્લોક છે બધું એવું તમે જોઈ શકે કે નીચી જે આપણે ઘરમાં પણ વાપરતા નથી એવી વસ્તુ એમાં વાપરવામાં આવે છે અત્યારે May hey,